હાલ રાજકોટ શહેરમાંથી સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં કિન્નરો આમને સામને આવ્યા છે. જી હા, હાલ સમાચાર મળી રહ્યા છે. રાજકોટના કિન્નરો આમને સામને એકબીજાને મારી નાખવાની ધમકી આપ્યાના સામા સામા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. કિન્નરો એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છે. રાજકોટના એ ડિવિઝન ખાતે કિન્નરોએ હોબાળો મચાવ્યો છે. રાજકોટના એ ડિવિઝન ખાતે કિન્નરોએ હોબાળો મચાવ્યો છે. કિન્નરોએ નિર્વસ્ત્ર થઈને રોડ પર ચક્કા જામ કર્યો છે. જી હા, હાલ સમાચાર મળી રહ્યા છે કે કિન્નરોએ ફિનાઇલ પીને આપઘાત કરવાની પણ કોશિશ કરી છે. વિવાદનો મામલો થાળે પાડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. જો કે હાલ તો કિન્નરોએ નિર્વસ્ત્ર થઈને રોડ પર ચક્કા જામ કરી મૂક્યું છે અને સાથે જ કિન્નરોએ ફિનાઇલ પીને આપઘાત કરવાની પણ કોશિશ કરી રહ્યા છે. રાજકોટના એ ડિવિઝન ખાતે કિન્નરોનો હોબાળો સામે આવ્યો છે.
અમારે નિકિતા માસી ગાંજા પીવે, એમ બી પીવે, અને અમને ત્રાસ દે છે. માંગવા છે એટલે હામાં પડે. આ જો મારે છે, કૂટે છે.
અમે અમે કાલની ફરિયાદ અહીંયા કરી છે, અમને કોઈ જવાબ દીધો નથી.
અમને ન્યાય આપો. અમારો અહીંયા ફરિયાદ છે, અમને ન્યાય મળવો જોઈએ પૂરેપૂરો, નકર અમે અહીંયા મરી જશું.
અમને અમારો ન્યાય જોઈએ. આમ અમારા એક આ એક નિકિતા કિન્નર ના હિસાબે આજે બધા કિન્નરો હેરાન છે. અમારે હિસાબનો ન્યાય જોઈએ. કાલને તો આંદોલન ઉપર પૂરા ઉતરશું અમે.
થયા છે ત્યારે આ પોલીસ વાળાએ અથવા કોઈ પણ પોલીસ વાળા અમને કોઈ સપોર્ટ કરતા નથી. જે ખોટા હોય એનો સપોર્ટ થાય છે, જેના શેડ આમતા હોય એના સપોર્ટ થાય છે. અમારે ક્યાંય સપોર્ટ થતા નથી. અમારી કાલની અરજી હોવા છતાં આ લોકોએ કાંઈ કર્યું નથી. મારા સો સો માસીઓ આજે ત્રણ દિવસ ત્યાં ભૂખ્યા છે. ત્રણ દિવસ ત્યાં એ લોકોએ કોઈ ખાધું નથી, પીધું નથી. આ પોલીસ વાળા જાણે છે, બરોબર છે. અમારો ન્યાય એક જ છે, ત્યાં નિકિતા માસીને સજા સજા.